જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુબેટ વિસ્તાર ખાતે આવેલ શ્રી લક્ષ્મણ મહારાજ મઠની વર્ષોની પરંપરા મુજબ ભગવાન શ્રી રામચંદ્રજીની ભવ્ય રથયાત્રા આન બાન શાન સાથે નીકળી. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જાંબુબેટમાં પૌરાણિક શ્રી લક્ષ્મણ મહારાજનો મઠ આવેલ છે. આ મઠમાં ભગવાન શ્રી રામચંદ્રજી, માતા સીતા, ભાઈ લક્ષ્મણની અલૌકિક પ્રતિમાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. રામનવમી પહેલાથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે રામનવમીના દિવસે ભવ્ય રામજન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ તેના બીજા દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીની પાલખી કાઢવામાં આવે છે, જેમાં ભગવાન શ્રી રામચંદ્રજીની ચલિત પ્રતિમા મૂકવામાં આવે છે. આ પાલખી વડોદરાના રાજમાર્ગ ઉપરથી પ્રસ્થાન થાય છે, જેથી તમામ આરામ ભક્તો આ પાલખીમાં બિરાજમાન ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરીને ધન્યતા અનુભવી શકે. ત્યારે ત્રીજા દિવસે વર્ષોની પરંપરા મુજબ ભગવાન શ્રી રામચંદ્રજીનો રથ જંબુબેટ વિસ્તારના શ્રી લક્ષ્મણ મહારાજ મઠથી પ્રસ્થાન કરવામાં આવે છે. ભગવાન શ્રી રામચંદ્રજીની આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે, ત્યારે વિસ્તારના લોકો પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહે છે. અનોખી વેશભૂષા ધારણ કરી પોતાની આસ્થા અનુસાર ભગવાન શ્રી રામચંદ્રજીને યાદ કરે છે. ત્યારે પ્રાસંગિક નૃત્ય, લેઝિમ, રવિ હર્ષોલ્લાસ તેમજ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. જંબુબેટ વિસ્તારના શ્રી લક્ષ્મણ મહારાજ મઠથી જીપીઓ અને જુબેલીબાગ ગાંધીનગર ગૃહ થઈ ભગવાન શ્રી રામચંદ્રજીનો આરતી શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે આવીને સંપન્ન થાય છે. આ દરમિયાન ઠેર ઠેર ભગવાન શ્રી રામચંદ્રજીના રથનું સ્વાગત કરવામાં આવે છે. ત્યારે રાવપુરા ખાતે આવેલ સ્થાન મારુતિ મંદિર ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની આરતી કરવામાં આવે છે. રિપોર્ટર જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.